તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે. અને જો અટાણે હવાર હવારના સો વાગ્યા ને મેં તો ચાલુ જ છે અમારે. અટાણે જો જે આમાં પાણી દેખાય, મેં બંધ થયો જ ને આવે ને જાય, આવે ને જાય એવું હે બધું. ને એ ઓલી કોરનું બધું કામ રેડી થઈ ગયું ને આ કોર જો આણી પાછી ઘોડી લગાડી દીધી. એટલે હવે આ કોર પાછું હું આગળનું કામ કરવાના હે, પણ કાલે મેં આવ્યો ને મેં રેગો હેઠો સામાન પડ્યો ને ઘોડી લગાડી દીધી. તો જોવો જણી બરોબર ટેટી હે. ને અમારી બે મોટરું જ્યાં પડ્યું એમાં જો એક સોફો નાખી દીધો એણી. આ કોરનું તો પાછું બધું સાફ કરી નાખેલ હે. તો મેં હે ને સા મૂક્યો તો સા થઈ જાય. સો વાગ્યા, નિર્મલની જેમ કામી ને મારી ચૂલી બાઈ જો. તો આપણે એમાં સા મૂકી દીધો. તો હે ને અટાણે વાગ્યા સાડા નવ અને
દસ થઈ ગયા મારી માં.
દસ થઈ ગયા. તો મેં પાસ જોયું ને, હા તો હાલે ને દસ મિનિટ, દસ દસ વાગ્યા, દસ મિનિટ ક્યાં વીસ કામ.
મારા પાસે વીસ મિનિટ છે.
હા તો વે દસ વાગ્યા અટાણે ને હે ને એ અટાણે જો તાર નિર્મલ હારું સા કર્યો તો હવે ને અટાણે હે ને નીતા હારું, મારા હારું, લાખા હારું અટાણે રોટલી સા, અમારે બધાને નાસ્તો કરવો. તો એ વખત બધા ઉઠ્યા, મોલ બધો લીધું ને જો હું રોટલી કરા, નીતા એ બે ત્રણ રોટલી કરે ને એ બે ગઈ હતી ખાવા, પણ હું થોડોક વીડિયો મને હું લે દે હું કા પછી આગળ આગળ હું બનાવે હું કા. તો એ જો હું રોટલી અમારે હારું કરા, હું લાખો ને ઝૂલીને ત્રણની રોટલી ત્રાહી પડી. તમારે ત્રણની હાર રોટલી કરી લા, પછી અમારે નાસ્તો કરવો. ને એક ભાઈની કોમેન્ટ હતી કે ચૂલીની ગર ઘી ઘી નો ન ખાય, તેલ ન ખાય. તો thank you ભાઈ, અમને ખબર નહોતા કે તેલ ન ખાતું ન ખાતું હોય. અમે એને આ બિસ્કુટ જ દઈએ, પણ બિસ્કુટ નથી ખાતી ને હમણાં, એટલે એને બધું ફેરતું ફેરતું થોડું થોડું દઈએ કે જો ખાય તો. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે લાખો ભાઈ કારાવદરા હે, તમે કેવા મેર હે? તો મારા બાપોને મોઢવાડિયા, અમે મોઢવાડિયા હે, પણ એ તો કારાવદરા જ કહેવું પડે. એટલે અમારા બાપોને મોઢવાડિયા ને લાખોને હે કારાવદરા. તો મેં કહું એ આજ તમને કહેતા. ને બીજી કંઈ કોમેન્ટ જોઈએ ધ્યાનમાં તો એ કે એક ભાઈ કીધું હતું કે વરદી થયા અને અમે કાગળિયા આપ્યા, પણ જે મારી વિઝા નેતા હોય, પણ ભાઈ વરદી માથે થયું, વિઝા ખુલ્લી જ ને વિઝા ખુલીએ એટલે હું ચોક્કસ વીડિયો મૂકી, તો તમે જોવાનું ભૂલજો માં, એટલે તમને ખબર પડી જશે કે વિઝા ખુલી જે ખુલી ને. તો હલો નીતાને કાંઈ જાઉં તો નીતા જે નાસ્તો કરી લઈએ, એની તૈયાર કરી લીધું, પછી એ કાંઈ જાય ને આપણે આગળ આગળ વિડીયામાં બનાવી. હાલો કાં કંઈક કરીએ.
મને હે ને હવે હજે નીંદર.
હા એ તો બધા નીંદર જ આવે, વાઈફાઈ ને તો આવતું ને તે
ને આ જોવે આનાથી નેટ હે માર પાસે, વાઈફાઈ ન આવતો હોય લુંગી ખાહી.
ઝૂલી જો
મારી પાસે નેટ હે, વાઈફાઈ ન આવતું હોય તો પણ મારે કાયમી જાવ મોડું થાય.
આ તો ભાગવા જ માંડો, ભાગવા જ માંડો, કરવા જ માંડો, કામ કરો, કામના નામ.
મમ્મી કાયમી જવું છે.
તો હાલો અટાણે વાગ્યા અગિયાર અને હું ઉઠી તારની નાસ્તો કરે ને સીધી કામમાં વેરખી હતી નથી. હવે લુગડા ઉપાડવાના રહ્યા, બાકી તો બધું કામ કમ્પ્લીટ કરી લીધું ને બપોરાનું કરવાનું હે. નિર્મલ બપોરા કરવા આવે કે ન આવે કાંઈ જાણી ખબર નહીં, પૂછે લેજો. આવીએ તો એના સારું કરવાનું ને અમારે સારું કરવાનું. બાકી તો જો કામ કમ્પ્લીટ થઈ ગયું આજ, કામ બધું કમ્પ્લીટ કરીને પછી હું કહી એમની રાતે વિડીયો ચાલુ કરાવું કા કે નીતા કાંઈ વહી ગઈ તારની હે ને કામ ચાલુ કર્યું હતું ને જો આ પાણીની ગલીની યુસું મૂકવું પડ્યું. અમારે જુલીબાઈને હે ને નખરા વધતા જાય એટલે પછી હું કહું ઉપર રાખી દઈએ, ન કઈ નળ હે ને ના મો કાલું અડાડતી હતી. પછી આજ જોઈ ધોઈ કરે ઉપર બધું રાખી દીધું ને આખું કામ કમ્પ્લીટ કરી લીધું. આપણે બધુંય કામ થઈ ગયું. આપણે જો હવે લુગડા ઉપાડવાના હે, લુગડા ઉપાડી લઈએ એટલે હે ને પૂરું. અટાણે તો ધૂમ તડકો નીકળ્યો, અટાણે એકદમ તડકો હે. હું જો આજ છે ને કાચ સાફ કર્યા તો કાશી સાફ કરી નાખ્યા કે દૂન કરવું કરવું કરતી હતી. એક દિવસે રજા આવી તો બે રૂમ ના કરી નાખી, આજ કરી નાખ્યા ને લુગડા પર તપે ગયા ને તો લુગડા ઉપાડલા ને જો અમારે હે ને કલર કામ ચાલે એટલે આ કલરનું કરે. આપણે ચૂલી રેડી નાખીએ ને હે ને કાલુના વિડીયામાં મેળવીએ ને તો હું જે ઓલું હે એ બતાડી બધું આ એલોવેરાનું બધું કે આજ ટાઈમ ન મળ્યો ને અટાણે તડકો હોય ને કામને વાહેથી જો એ હે ને જરાક પરવારી હજે લુગડા ઉપાડવા ને હકેલવા. તો જો આ સાઈડ બધું વાતાવરણ હેઠળ ઉપર ને મકાન માલિક ખુદ છે, એ એટલું એટલું કામ કરે, આખો દી કામ જ કરતો હોય. તો હાલો હે ને અમારી જુલીબાઈ વાટ જોઈને ઊભી. જો અહીંયા બારોબાર નીકળીએ એટલે ત્યાં જ આવે જાય. હવે પોતું કરવાનું હે, પણ પોતું અટાણે કરવું ને પોતું હે ને કાલે નીતા દીની કરી હે કે કાલે બીજું કોઈ એવું કામ નહીં, આજ બધું એક્સ્ટ્રાનું કામ હતું ને મેં પતાવી લીધું. ને એક કોમેટી આવી હતી કે જુલીની તમારું ખાવાનું ખવડાવોમાં ને ઘી દ્યોમાં, ઘર ઘીનું સુરમું દ્યોમાં, એમાં તેલ નાખો. તો હા, મને એક બીજા જણાએ કીધું હતું કે ઘીનું ન ખાય, તેલ ન ખાય, એટલે એવા મેં તેલ નાખ્યું. એ બહુ કંઈ ખાતી ને તો આ બિસ્કુટ તો જો અમે લેવીએ, પણ જો મેં આમાં પડીકું હતું ને તો મેં આમાં ઠલવે નાખ્યું પડીકું. તો બિસ્કુટ તો એ લેવીએ પછી ખાતી ને એના જે બિસ્કુટ છે ને એને જ ખાતી. આજે એના જ બિસ્કુટ આવે ને સાડા ચારસો ટેલાના કિલો આવ્યા, એ ગેઠીકને મૂંઘામાં મૂંઘા લીધા ને તો એ આ ને જ ખાતી. ને રોટલી ને સાય ને દૂધ ને ઈણું સુરમું જો મૂકીએ ને તો એ ખાતી, તો એ ખવડાવતા. અને બાકી તો બસ આ બીજું થોડું થોડું ખાતી, તો એવી રીતે એને ખવડાવતા. ને બધા એની બેસિયાની કોમેન્ટો આવ્યું કે એણે સા દૂધ ન પીવરાવાય, તો અમે સાઈ બંધ કરી દીધો. ખાલી જે દૂધ મૂકીએ ને દૂધમાં એકાદું ટીપું નાખી દઈએ ને તો એની થાય કે મને દીધો. અમે સા પીતા હોય ને ત્યારે રોગું દૂધ મૂકીએ ને તો એ નથી પીતી. અને હાવ અમે રોગું દૂધ નથી મૂકતા, દૂધ મૂકીએ ને તો એના ભેગા અમે સાય નાખી દઈએ જરાક બે ચાર ટીપા. દૂધનું ના પાડતા હોય કે હાવ દૂધી એને ન પીવરાવાય, એટલે દૂધી અમે એને નથી પીવરાવતા. પણ એ ખાધે એવી સબાબલી હે ને આણા જ ભેગે જેણ બીનને ભાઈને હે ને એને જી નાખે ને ખાઈ લે, જી નાખે ને ખાઈ લે. અને અમારે આટલી સબાબલી હે કે કંઈ ખાવામાં જ નથી થમતી, ગમે એ નાખીએ નહીં. એટલે થોડીક ઈ હે બે ત્રણ દી એની મૂર ખાધું જ નહોતું. અને દ્રાક્ષના તમને ખબર નહોતા, ભાઈની કોમેન્ટ આવી હતી કે દ્રાક્ષ ન દેવાય, દ્રાક્ષ ઝેરી, તો એમ નહીં દે કે દ્રાક્ષ નાખે ને તો દ્રાક્ષ ખા ખાતી હતી પછી. બીજું ગમે એ નાખીએ, ચોકલેટ જરા તર નાખીએ, ચોકલેટ, બિસ્કુટ, કેરા, સફરજન બધુંય ખાય, એને જ ક્યાં નેત ખાતી. પણ એ જે પોતાનું ફ્રૂટ હે ને એ નથી ખાતી. બાકી જે આપણી બધા ખાતા હોય ને એ બધુંય ખાઈને જોવે જેણે અટાણે એને નાઇટી વટા હું કામ કરતી હતી ને તો મારા પગમાં પગમાં વીંટરાતી હતી ને એ વટાણે લાંબી થઈને હુએ ગઈ. જો કોઈ ન થઈ કે આ કૂતરું ઈ હે ઈ હુતી તો જોવો ઈ આખી બીજી રીતની. તો એવી હે અમારે લખણવતી હે ઈ થોડીક કાસબા જેવી. તો એ વાલો હે ને હું બપોરાનું કરેલા અને જુલીને તો કાલે નવરાવ નાખી હતી એટલે એવી એને નવરાવવાનું કંઈ હે નહીં. ને માર્કેટે મારે જવું, આજે એક વસ્તુ બનાવવાની હે, જો સક્સેસફુલ થાય તો બતાડી ને હું પેલી ફેરે ટ્રાય કરા કે કે મેં ટ્રાય કોઈ દી કરીને જ, એટલે આજ પેલી ફેરે કરા કે અમારે ઓવન નહોતું એટલે એવો ઓવન લીધું, એટલે એવીમાં ઓવનમાં બધી વસ્તુ કરે ગઈએ તો એવીમાં ટ્રાય કરી, મને ખબર નથી એટલે એ ટ્રાય કરી આજ જો થાય તો. કે મોટું ઓવન હતું ને એ તો મને જે ચાલુ કરતા આવડતું, હું પહેલાં કામ કરતી ને આ ઓવન પહેલી ફેરે જ છે, એટલે જો કોશિશ કરી જો થઈ જાય ને તો હું આમાં ટ્રાય કરી, થાય તો બતાડી, નહીં થાય તો કે. ચાલો આગળ આગળ બિના રીજો. તો હાલો જો અટાણે વાગ્યો એક અને હું તમને કહેતી હતી કે એક વસ્તુ આજ બનાવવાની છે, જો સક્સેસફુલ થાય તો દેખાડી, નકર ખાલી કે એ કહેતી હતી, પણ ટ્રાય કરી હું લાગે કે હું કામયાબ હોઉં છું લક્ષક એવું લાગે મને. હું અહીંયા હાંભીને હાંભીને વેઇટ કરીને બેઠી કે કામ થાય ઈ. તો હે ને આપણી આમાં આજ પહેલી જ ફેરે કેક કરવા મૂકી. તો મને એવું હતું કે કદાચ નહીં ઉફી હોય તો નહીં ઉફે, પણ ના ના ઉફે નહીં તો એકદમ જો અસલ મસ્તી નહીં થાય, પણ એ બારોબાર કાઢીએ ને ખાઈએ ને તો ખબર પડે ઠીક કે મેં ઓવનમાં પહેલી ફેર જ કરા કેક, એટલે ટ્રાય કરા તો મેં હાલો આજ ટ્રાય કરીએ, જેની જો આલામી થાય તો બીજી ફેરે પાછી કર્યું. કે કે અમારા મકાઈની ઓવન હતું પણ એ ને બહુ હાલતું નહીં ને જોઈએ એવું હતું નહીં, એટલે એમાં કોઈ દી ટ્રાય નહોતી કરી. તો બધા સામાન લેવે ને આજ જો ટ્રાય કરી. હું કે પછી વાર નવે મકાઈની જઈએ તો નાઈ કંઈક ને કંઈક કરવા થાય. નાના માણસ તો જો આવી રીતે મખારના કરે ને ફરીને મખારના કીએ, આજે છે ને દેખાય ને ફરીને મખારના કીએ, તો એ વાની આ કરતા હોય, કેકું કરતા હોય ને બ્રેડ કરતા હોય ને આ ને તેનીમાં ઘણું કરતા હોય. બટેટાની ચિપ્સ આમાં બહુ મસ્ત થાય તો એ કરતા હોય ને. તો અમે એવું કંઈ ટ્રાય કર્યું ને જો ઉફે મેં અડધું જ ભર્યું હતું, તો મને ફાર હે કે કદાચ વધારે ન થઈ જાય, તો એવું લક્ષક નહીં થવું હોય તો નહીં થાય, કે કે એવને જ બહુ વધતું, એટલે કદાચ એટલે આમાં મેળી આવે જાય હે. તો તમે કોઈ બનાવતા હોય તો કઈ રીતના કેક બનાવો એ ચોક્કસ જણાવજો. મેં ત્યાં પહેલી ફેરે ટ્રાય કરી અને જો ખાઈએ ને મસ્ત થાય તો બીજી ફેરે રેસીપી બતાડી કે કઈ રીતના કરીને કામ કર્યું. એ અમારે જુલીબાઈ છે ને આવા આટાવા ખાય હટાણે તા. ને આજ બપોર પછી લાખાની જાઉં દવાખાને પાટો છોડાવવા. જો પાટો હતી, આજ લાસ્ટ ડે હે. કેટલા વાગે જવાનું હે? ચાર વાગે. તો એ ચાર વાગે એનો જવાનું હે. અને હું આ બધું કરલા મારે જે જે વૈસાર હે એક બીજી વસ્તુનો કરવાનો, પણ જોઈએ ટાઈમ મળીએ તો કરી, નકર પછી જય સિયારામ. આજ તા કેક તા ખાય સે કરી લઈએ, પછી જોયું ઈ હે તો કાલ પરમદીમાં ઈ કર્યું, ટ્રાય કર્યું. એ નવું નવું આપણી હે એટલે ટ્રાય કંઈક પણ કે રજા હે તાર કર્યા રાખ્યું એટલે વાંધો નહીં આવે. તો હજી અમે બપોરા તા કર્યા ને સવારે નાસ્તો કર્યો તો તે હવે ને બપોરાની આગળ કંઈક કામ ખાવું.
લકડી કઈ નથી ખાવું.
હાલો તો એ લાખાને તગડી કંઈ ખાવું ને મોડે કંઈક કર્યું. અને જે ઓલું થોસ માખીનાનું મશીન આવે ને આપણે થોસ બનાવવાનું, એ આપણે એમાં પડ્યું, એ લઈ લીધું મેં. પણ મારે કામ છે કે આ ઘરમાં પાઇટ ટૂંકી છે એટલે પાઇટ ઉપર કાંઈ રહે ને, એટલે નવે ઘેર જઈએ ને તો બધું ગોઠવીએ ના બધી એટલી બધી મેં સામાન ઘણો લઈ લીધો, પણ તમને બતાડવાનો રીત નતા આવ્યો. એટલે નવે ઘેર જઈએ ને તો ના બધી વસ્તુ હરખી ગોઠવાઈ જાય ને તો પછી તમને દેખાડવાની મેળ આવે કે ના ના બરાબર હરખું થઈ ગયું. અટાણે મારે આ છે ને મકાનમાં નાનું કેવરાવે ને સામાન થઈ ગયો જાજો, એટલે અટાણે જે અમે સામાન લીધો ને ઘણો એ બધો અમે અટાણે બીજે ઠેકાણે મૂકી આવ્યા, આ નથી લેવા. એટલે આ તો ખાલી આ બે જ વસ્તુ અમે આ લેવા, બાકી તો બધું અમે ના જ મૂકીને આવ્યા. એટલે જોઈએ જણી ના જાય હું તારેલું કર્યું, નકર પછી નવે મકાન છે ને તમને આખું બધું બતાડ્યું. તો હાલો મારે પાછા મળીએ થોડીક વાર ખમે ને આપણે.
તો હાલો અટાણે થયા સાડા ચાર અને નિર્મલ લોકડી ફોન આવ્યો હતો કે મમ્મી ચિપ્સ કર. નિર્મલને હમણાં કાયમ ટિફિન લઈ જાય નહીં, સવારે સારો ગોપી અને પછી કાંઈ વ્યો જાય એટલે પછી ટિફિન બિફિન કંઈ લઈ જાય નહીં ને, એટલે અટાણે થઈ ભૂખ્યો. તો એનો ફોન આવ્યો કે મમ્મી તું ચિપ્સ કરે ને ત્યાર રાખ તો હું હમણાં આવા કે. તો મેં કેકી કરી હતી ને જો એને સારું ચિપ્સ મૂકી, તો જો ચિપ્સ થાય પેકેટ ત્યાં લેવી એટલે કાંઈ મેં તમે તમને કીધેલ જ છે, એટલે મોરવાને કાંઈ ન રહી એને ટોપડી મૂકી દીધી. તો જટજટ થઈ જાય ને તો પછી આવે ને ખાય. અમારે જુલીબાઈ છે ને હુતી, જો અમારે જુલીબાઈ સૂતી. તમે કહેતા હોય ને કે જુલી સમજે નહીં સમજે ને, જુલી બધુંય સમજે. એ કોઈ ભેગી મૂંગું પ્રાણી હે ને ભાઈને કોમેન્ટ આવી હતી ને તે કહેતા હતા ને તે આ એ કે ને કે સમજે નહીં બધું, એટલે બધુંય સમજે. આપણે કહીએ કે આ ન કરે એટલે ન કરે. ને જો આ લાખા ભેગી ન હુવે, નિર્મલ ભેગી ન હુવે, નીતા ભેગી ન હુવે, રાત આખી મારા ભેગી છુવે. આપણે એની હેઠી ઉતાર મૂકીએ ને તોય જરાક વાર થાય ને હં થાય થાય કે આપણે થયું ને તો જો લ્યો ના છે ને સડન હુવે જાય, મારા ભેગી જીણ હોવું જોઈએ. ને એક દીણી હે ને મારે દવા ખાધી હતી ને એટલી મેં એને ડારાવી હતી ને કમણી ડારાવીએ નહીં, મારે દવા જ્યાં પડી હતી આવી રીતે દવા પડી હોય તો આ મારું ક્રીમ હે તો દવા અહીંયા પાસે જ પડી હતી. તે તે કામ રમતી સળગ ગઈ ને ત્યાંથી એની ખા બટકા ભર્યા. હું ખાઈ તા કાં ટૂંકમાં પણ એ બટકા ભર્યા. ને જો ટાણે સાડા ચાર વાગ્યામાં અંધારું ઠાવકું થઈ ગયું ને છે ને કાસ મેં સાફ કરી નાખ્યા ને તે દેખાય અસલ. ને આજ છે ને અમારે રાંધવાનું કોઈ ટેન્શન છે નહીં, એટલે મેં કોકડી ચિપ્સ કરેલા નિર્મલ ખાઈ લે, પછી તૈયાર થઈ નિર્મલ નાહી ધોઈ લઈએ. અને લાખો જે દવાખાનેથી આવ્યો ને તેણે દવાખાનેથી કામ કીએ એ તમને આગલા વિડીયામાં કહ્યું કે કામ કીધું એ તો ખાઈ લઈએ, નાહી ધોવે ને તૈયાર થઈ જાય. તો પછી આજે અમારે જવાનું છે, અમારું વ્યારાનું છે તો એક ઠેકાણે અમારે જવાનું છે, એ તમને કાલના વિડીયામાં બતાડીએ. એટલે મારે આજ રાંધવાનું કોઈ ટેન્શન છે નહીં. એટલે અગડી એનો ફોન આવ્યો તો કાંઈ તમારું બધાને વ્યારાનું મારે ઘેર છે. મેં કહ્યું કંઈ વાંધો નહીં, હું કાં તે અમારે બધાને આજ વ્યારો કરવા જાઉં, પણ અટાણે હું તમને આ વિડીયામાં નથી કહેતી અને ના જે ના તમને કાલુના વિડીયામાં બતાડી હું એ. એટલે એ હું હે બધું તમે હાલો તમને અટાણે કહેતા ને આ વિડીયો એ હે ને આપણે આને આજે એન્ડ કરી દી હું કે કે એવા આપણે આગળ કંઈ કામ કરવાનું હે નહીં, એટલે આગળ તો કંઈ વિડીયો બનાવવા પૂરતો હે નહીં. ને માણસ તો જુઓ અટાણે આવવું ને જાવું આવવું ને જાવું એટલું માણસની અડિયા પાટી કે ટાઢી નથી લાગતી. ને મણી રજા હોય ને તો મણી થાય કે હું ઘરને બહાર જ ન નીકળ્યા. ને અમારે જૂની બેન હે ને જ્યાં બેઠી બેઠી જોયા રાખે માણસને, મોટરું જાય આવે મો રાખે ને કાંઈસીથી બસ ત્યાંથી જોયા રાખે કે કોણ જાય કોણ આવે. ન દીકુ ના એટલે એ હે ને એ અસુ બસ એ જ કર્યા રાખે, એનો ધંધો એ હે. તો હાલો આપણે હે ને એવા વિડીયોને એન્ડ કરી દઈએ ને પાછા મળ્યા નવા લોકમાં. તો બધા એની જય માતાજી, બાય બાય. પાછા નવા લોકમાં મળ્યા.